ભેમાળ કોરીના લીધે જાહેર માર્ગ પર ધૂળની ડમરીઓ વધી. દાંતાથી સતલાસણા હાઈવે માર્ગ ઉપર કોવોરી ઉદ્યોગ આવેલો છે. ભેમાળ ગામમાં પિસ્તાલીસ જેટલી કોરી અને ચૌદ જેટલા ડામર પ્લાન્ટ આવેલા છે. પ્લાન્ટના માલિકો માથાભારે હોય સરકાર કોઈ સાંભળતી નથી. જાહેર હાઈવે માર્ગ ઉપર બ્લાસ્ટિંગને પગલે ડુંગરો પણ પોલા થઈ ગયા છે. આ ઉદ્યોગ આસપાસ ભણતા બાળકોના સ્વાસ્થ્ય ઉપર પણ ભારે અસર થઈ શકે છે. કાયમી ઉકેલ નહીં આવે તો ગ્રામજનો લડી લેવાના મૂડમાં. Reporter Pathan Ashraf Khan, D T News Live twenty four, Danta.
તો મિત્રો, બધા ભેગા થઈ અને આપણા ગોમની જો સારી ભલાઈ માગતા હોય તો ગોમના સરપંચને બરપંચને બધાને મારી અપીલ છે કે આ બધા ભેગા થઈ અને આ પ્લાન્ટનું કંઈક વિષય જાણવો. અગર બધા ઊભા નહીં થાય તો આ કેન્સરના રોગ આ ચાલુ થયા છે અને પછી ભોગવવા પડશે, બરોબર? આપણી ઓલાદને ભોગવ. આપણે તો પચાસ પચાસ વર્ષ કાઢી દીધા, પણ પેલી પબ્લિક પંદર વર્ષે કાઢવાના મુશ્કેલમાં નથી. હાલ ગોમની અંદર દસ બાર કેસ કેન્સરના પડેલા છે. તો તમે લોકો જાણ કરો સરકારી અધિકારીઓને અને બોલાવો અહીંયા, કે કે આ લોકો આપણી કોઈ હોભળવા માગતા નથી, બરોબર? બે ફ્રામ બોલવું, બે ફ્રામ કરવું, ધુમ્મસ કેટલું થાય છે, લોકો અહીંયા આવીને જુઓ, કારણ કે કોઈ હોભળશે તો આપણી વાત મોનેમાં આવશે, નકર આપણે આવવાવાળી પબ્લિક અણુબોમ્બ કરતા બહુ ખતરનાક ચીજ સારી એ. તો સાત સાત કિલોમીટરના રેન્જના અંદર પ્લાન્ટ આવવા જોઈએ, એની જગ્યા પર રોડથી સાત કદમ નથી આ રે અંદર. તો રોડવાળાને આ લોકો બધું બહુ સાચવી અને બધું ગામના આગેવાનોને ભેગા કરી અને બહુ હોભળો. અને સરકારી અધિકારીઓને ખાસ કરીને કહેવામાં આવે છે કે આનો કોઈ ઉકેલ કરો. બસો મીટરનું રેન્જ આપવામાં આવી હતી એ ક્યાં ગઈ? બસો મીટર સરકારી લોકો એવું કહેતા હતા કે બસો મીટરના અંદર બધા જતા રહેશે, ક્યાં ગયા બધા પબ્લિક? બસો કિલોમીટરના અંદર તો કોઈ સજ નહીં. બસો મીટરના અંદર તો બસો મીટરનું અમારે કરવાનું શું હવે? આ પબ્લિકનું શું થશે?